બોડેલી ટાઉનમાં જિલ્લા પોલીસ ટીમ દ્વારા નગરમાં વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આજે શનિવારે 5 વાગે મળતી વિગતો પ્રમાણે બોડેલી ટાઉનમાં જિલ્લા પોલીસ ટીમ દ્વારા નગરના વિવિધ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક, એલસીબી પોલીસ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સાથે રથયાત્રા બંદોબસ્ત અનુસંધાને બોડેલી ટાઉનમાં ફૂટ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ ઉપસ્થિત રહી હતી.
આવશે. ઓકે સાહેબ.
જી સર.
આવતીકાલ તારીખ 7મી જુલાઈના રોજ બોડેલી શહેરમાં ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા યોજાઈ રહી છે, જે રથયાત્રાના અનુસંધાને આજે અમારા દ્વારા, અમારી સમગ્ર પોલીસ ટીમ દ્વારા સમગ્ર રૂટનું સુપરવિઝન કરીને એરિયા ડોમિનેશન કરવામાં આવ્યું અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રથયાત્રાની પૂરી તૈયારીના ભાગરૂપે પોલીસ ફોર્સને માર્ગદર્શન આપવામાં આવ્યું અને પોલીસ ફોર્સને બંદોબસ્ત સારી રીતે કરવા માટે રેડી કરવામાં આવી. ટોટલ 370થી વધુ સ્ટાફનો બંદોબસ્ત કાલે લાગવામાં આવશે, જેનું સુપરવિઝન ડીવાયએસપી કરશે અને જેના ઉપર અમે પોતે પણ અહીંયા આવીને બંદોબસ્તનું સુપરવિઝન કરીશું.
Okay sir.
Sir, એક ક્વેશ્ચન કરવાનો, કેટલા?